છે અને વાળું પાણી કરી લીધા છે એવી આશા સાથે સ્વાગત છે LP Mer Vlog live સ્ટ્રીમિંગમાં. અને બધા મિત્રોને દિવાળીની તૈયારી ફૂલ ચાલી રહી છે અને લગભગ બધાને વેકેશન પડી ગયા છે. અને આપણો જે તહેવાર છે ભારત પર્વ, જે મોટો તહેવાર કહી શકાય એ આવી રહ્યો છે. તો મિત્રો, બધાને અગાઉથી જ દિવાળીની શુભકામના, કારણ કે હવે પછી આપણે લાઈવમાં રેગ્યુલર મળતા નથી, પણ આજે ઘણા બધા દિવસ પછી મળ્યા છે. તો ફરી વખત મારા યુટ્યુબ પરિવાર મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. અને આખું આવતું વર્ષ પણ એ પણ કહી દઈએ કે તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો, પોતાના પરિવાર જોડે ખુશ રહો એવી માં ભગવતીને પ્રાર્થના કરીએ. અને ચાલો મિત્રો, હવે જે મિત્રો લાઈવ પર આવશે એ મિત્રોને આપણે હેપી દિવાળીની શુભકામના પણ કહેતા રહીશું. તમને પણ દિવાળીની શુભકામના. પહેલી લાઈક સાથે જય સોમનાથ મેરભાઈ, જય સોમનાથ ભાઈ, અશોકભાઈને જય સોમનાથ. તો સ્વાગત છે આપણી ચેનલમાં અશોકભાઈનું. ઘણા દિવસથી આપણે લાઈવ આવ્યા નહોતા અને આપણે અશોકભાઈ આપણે લાઈવમાં પહેલી જ કમેન્ટમાં લાઈક સાથે દિવાળીની શુભકામના પાઠવી છે. તો તમને પણ દિવાળીની શુભકામના, તમારા પરિવારને પણ શુભકામના. તો જેટલા મિત્રો આપણે લાઈવમાં આવે છે બધા મિત્રોને આપણે દિવાળીની શુભકામના. અને આમે મિત્રો ઘણા બધા ટાઈમથી આજે આપણે આવ્યા છીએ અને દિવાળીનું કામકાજ પણ વર્કલોડ હતા વધારે, તો આપણે ટાઈમ મળી નથી શક્યો. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogsમાં. બધા મિત્રો કેમ છો જરૂરથી કમેન્ટમાં લખે ને અગાઉથી જ આપણા તરફથી આપણા યુટ્યુબ પરિવારને દિવાળીની શુભકામના. અમારા ભાઈ આવી ગયા, જય માતાજી ભાઈ, સ્વાગત છે ભાઈ. મજામાં ભાઈ, કેતનભાઈ બધા મજામાં? પહોંચી ગયા, વાળું પણ કરી લીધા અને અમે પણ વાળું પાણી કરી લીધા છે. હા, ઓકે, ચલો તો આપણે આગળ વધીએ. આપણા મિત્રો જેટલા લાઈવ પર આવે એ બધા મિત્રોનો અગાઉથી જ આપણે દિવાળીની શુભકામના. અને હાલમાં આપણે લાઈવ સ્ટ્રીમિંગ LP Mer Vlogsમાં 9 મિત્રો લાઈવમાં જોડાણા છે, તો ખૂબ ખૂબ આભાર મારા વાલા મિત્રો. અને તમારો બધાનો સારો એવો સપોર્ટ રહ્યો છે. વરસાદ આવે એવું છે, વરસાદ આવે એવું છે ભાઈ.
જો અમારા ભાઈ સુરત છે તો ત્યાં વરસાદ આવે એવું લાગે છે એવું કહે છે. અહીંયા તો વાતાવરણ ખુલ્લું છે, હાવ ખુલ્લું જ છે, એકદમ ચોખ્ખું છે. ત્યાંનું વાતાવરણ આજે સવારે હતા ખરા થોડા વાદળા એ બાજુ, તો વરસાદ આવે એવું હોય તો ધ્યાન રાખજો. બીજું શું કરીએ, ધીમે ધીમે કામકાજ ચાલુ કરી દો. અને હાલમાં આપણા 37 મિત્રો લાઈવ પર છે આપણી ચેનલમાં, તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી LP Mer ચેનલમાં, LP Mer live સ્ટ્રીમિંગમાં. અને બધા મિત્રોને દિવાળીની અગાઉથી જે શુભકામના સાથે આજનું આ લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ કર્યું છે મિત્રો. બધાને 37 મિત્રો લાઈવમાં છે, આવે છે ને જાય છે. અશોકભાઈ 28 આવે છે અત્યારે તો, 28 છે, પણ હજી સુધી કોઈ લાઈક નથી કર્યું. લાઈક કરતા રહે તો થોડું આપણું જે ચેનલમાં જોડાઈ રહેવાનું મજા આવે અને એકબીજા મિત્રો સાથે વાત કરવાની મજા આવે. મિત્તલ ગોહિલ, કેમ છો? મજામાં? 28, હા ભાઈ. તો બધા મિત્રોને જય માતાજી. યુવરાજભાઈ ઓફિશિયલ 302, જય કમળાઈ માતા. વાહ ભાઈ વાહ, લાગે છે ભાવનગર સાઈડથી જોડાણા છે યુવરાજભાઈ ઓફિશિયલ. કમળાઈ માતાજીનો પણ આપણે વિડીયો મૂક્યો તો ચોમાસામાં આવ્યા હતા માતાજીના દર્શન કરવા. જયેશભાઈ દંતાણી વંશ, તો જયેશભાઈનું પણ સ્વાગત છે આપણી ચેનલ LP Mer વ્લોગ્સમાં લાઈવ સ્ટ્રીમિંગમાં. યુવરાજભાઈનું પણ સ્વાગત છે આપણી ચેનલમાં. તો બધા મિત્રો ખુશ રહો, આનંદમાં રહો અને બધા મિત્રોને અગાઉથી જ હેપી દિવાળીની શુભકામના. જયેશભાઈ શું કહેવા માગે છે? વંશ. હાલો મેરભાઈ, જય સોમનાથ, શુભરાત્રી. મારે બારે જવાનું છે અત્યારે. કાંઈ વાંધો નહીં ભાઈ, જય માતાજી ભાઈને, જય માતાજી. અમારા કુળ માતા શક્તિપીઠ જ્યાં કમળાઈ માતાજી આવ્યા હતા અને અમારો વિડીયો પણ શૂટિંગ કર્યું હતું ત્યાંનું. તો સારું કહેવાય ભાઈ યુવરાજભાઈ, તમારા કુળદેવી માતા. સુરાપુરા ધામ ભોળાદ, મુન્નાભાઈ ચૌહાણ, વાહ ભાઈ વાહ, સુરાપુરા ધામ ભોળાદથી જોડાણા છે તો જય સુરાપુરા દાદાભાઈને અને સ્વાગત છે અમારી ચેનલ LP Mer વ્લોગ્સમાં.
તો મનુભાઈ ચૌહાણનો લાગે છે આપણી ચેનલમાં પહેલી વખત જોડાણા છે, તો આપણી ચેનલમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર. જયેશભાઈ કંઈક કહેવા માગે છે પણ સમજાતું નથી ભાઈ, કંઈક અલગ અલગ શું કહેવા માગે છે કે આમાં લખવામાં કંઈક ફેરફાર કરે છે, કંઈક ખુલીને વાત કરો તો ખબર પડે ભાઈ જયેશભાઈ. તો અત્યારે હાલમાં આપણા મિત્રો 33 મિત્રો લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાણા છે અને ઘણા બધા મિત્રો લાઈક પણ કરેલું છે, તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનું. હાલો, હા બોલો ભાઈ જયેશભાઈ. તો મિત્રો અત્યારે મિત્રો 24 મિત્રો લાઈવ પર છે, તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. અને દિવાળીની બધા મિત્રોની શુભકામના. અને જો આપણો તહેવાર મોટો મોટો તહેવાર, આપણો ભારત દેશનો તહેવાર, સંસ્કૃતિનો તહેવાર, કલ્ચરનો તહેવાર આવી રહ્યો છે, તો એ માટે બધા મિત્રોનો ખૂબ ખૂબ દિવાળીની શુભકામના. અને આજે આપણે ઘણા બધા દિવસ પછી મળ્યા છે મિત્રો. આપણે જે ચેનલમાં એક તમારે જાણવા જેવો એક વિડીયો મૂક્યો છે, જે કુદરત પ્રેમી હોય, નેચરલ લવર હોય, એના માટેનો ખૂબ જ જાણવા માટેનો વિડીયો છે. અને લગભગ આપણા જે ઓછા લોકો ત્યાં ગયા છે એવો કડિયાદરોના બે વિડીયો મૂક્યા છે, તો ખૂબ જાણવા જેવું છે મિત્રો. તો બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો અત્યારે 27 મિત્રો લાઈવ પર જોડાણા છે, તો ખૂબ ખૂબ આભાર. જયેશભાઈ શું કહેવા માંગો છો તમે? આ મેસેજ તમારા કંઈ વંચાતા નથી, કંઈક અલગ અલગ શબ્દોમાં આવે છે, તો ગુજરાતીમાં એવું હોય તો લખી શકો છો.
રામ રામ ભાઈને, રામ રામ ભાઈ, રામ રામ. અમારા રવિભાઈ આવી ગયા છે. ઘણા દિવસથી કામમાં હતા પોતાના પરિવારમાં અને આજે મને પણ ટાઈમ મળ્યો એટલે હું લાઈવ થયો છું. ઘણા દિવસથી અમે વાતચીત નથી થઈ, તો સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogsમાં રવિભાઈને. અને તમારો જે ગાંગટા બેટનો વિડીયો હતો સંપૂર્ણ જોયો, ખૂબ જ મજા જ આવી. જે નેચરલ લવર હોય એનો વધારે પસંદ થાય. અને માતાજીના દર્શન પણ કર્યા, મજા આવી ભાઈ. હમણાં જ અશોકભાઈ આવીને ગયા કે મારે કંઈક બહાર જવાનું છે, તો એ જતા રહ્યા છે. ડીએલ ગેમિંગ, જય માતાજી ભાઈ, જય માતાજી. તો આજે આ વખતે બધા જ લગભગ નવા નવા આપણે યુટ્યુબ પરિવારમાં જોડાણા છે, તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જયેશ દંતાણી કંઈક અલગ અલગ કમેન્ટો મારે છે, સમજાતું નથી. તો એ ભાઈને વિનંતી કે વ્યવસ્થિત કમેન્ટો કરે ભાઈ. આ તો પબ્લિક નેટવર્ક સોશિયલ મીડિયા છે, તો થોડું ધ્યાન રાખે ભાઈ. કાંઈ બોલો ભાઈ. માવો ખાવો છે ભાઈ મારા ભાઈ? માવો તો અમે ખાતા હતા પહેલાં, બહુ જ ખાતા હતા, પણ હવે બંધ કરી દીધો છે છેલ્લા 5 વર્ષથી. તો તમે પણ એવું લાગે તો બંધ કરી દો ધીમે ધીમે. અને આભાર ભાઈના જે માવો ખાવાની ઓફર માટે. જયેશ દંતાણી કંઈક please like to, please like to શું છે ભાઈ? તો શું ખાવ છો ભાઈ? અમે આરએમડી ખાઈએ છીએ ક્યારેક ક્યારેક, બીજું કઈ નથી ખાતા. જય રાંદલમાં, કેમ છો મીરભાઈ? મજામાં ભાઈ, મજામાં. અમારા દીપકભાઈ આવી ગયા છે. અને ભાઈ ડીઆર ગેમિંગ ક્યાંથી જોડાણા છે? Please like to give you.
જયેશ દંતાણીના મેસેજ ઘણા બધા આવે છે, પણ ચાલુ લાઈવમાં ભાઈ કઈ રીતે તમને લાઈક આપીએ અમે? દિવાળી આવી ગઈ, બધાને વેકેશન પડ્યું છે, હવે તમે પણ પાડો રવિભાઈ, અને જલ્દી ફ્રી થઈ જાઓ તો કંઈક જઈએ. આવો કોઈ દિવસ સૌરાષ્ટ્ર, માવો તો ખાઈને જ જઈએ પ્લીઝ. માવો તો ખાઈને જ ભાઈ, સૌરાષ્ટ્રમાં માવો આપણો બહુ ફેમસ છે, ચા ને માવો. હું પણ કચ્છ ફરી આવ્યો છું. શું વાત છે ભાઈ, કચ્છ ક્યાં ફરી આવ્યા એકલા એકલા? ઓકે ભાઈ, જયેશભાઈ દંતાણી કહે છે કે લાઈક ગીવ you, like કરી દીધું છે, ખૂબ ખૂબ આભાર. કચ્છમાં ક્યાં ક્યાં ફરી આવ્યા? પ્રો ટિપ્સ, આ કંઈક નવા ભાઈ આવ્યા આજે. જામનગર નવાનગર, વાહ ભાઈ વાહ, જામનગર નવાનગરથી ભાઈ જોડાણા છે. તો જેટલા મિત્રો નવા છે, જોડાણા છે, બધાનું સ્વાગત છે. રવિભાઈ વાહ, બહુ વાહો બહુ દુખે છે મેરભાઈ. રામ રામ દીપકભાઈ. તો વાહો ભાઈ, તમે લોકો છેલ્લા 10 દિવસથી આરામ કર્યો નથી, તો એવું હોય તો આરામ કરી જાઓ, અને હું પણ હવે જાઉં છું ભાઈ આરામ કરવા. કબરાઉ, અંજાર, માતાનો મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ, માંડવી, સાળંગપુર અને આજે ગોંડલ આવ્યો છું. વાહ ભાઈ, સારી એવી ટ્રીપ મારી આવ્યા ભાઈ. 2 કિલો માવો મોકલું મારા વાલા, 5 કિલો આ બોલા સારું એવું કંઈક આવે ઓલા નથી તેલ વાળો માવો ભાઈ ખાતા નથી, શું હવે કરીશું? કંઈ એવું હોય વેરાયટી હોય તો મોકલો, મીઠાઈ સિઝન છે અત્યારે દિવાળી, 2 કિલો માવો મોકલો મારા વાલા. રામ રામ ભાઈ રવિભાઈ. તો ચાલો રવિભાઈ, દીપકભાઈ અને ગેમિંગવાળા ભાઈ, બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર આપણી ચેનલમાં જોડાવા બદલ, અને બધા મિત્રોને શુભરાત્રિ અને જય માતાજી મારા વાલા. મળીએ હવે પછી નેક્સ્ટ ટાઈમ, ત્યાં સુધી આપણી ચેનલમાં વિડીયો જોતા રહેજો, LP Mer Vlogs ચેનલમાં. દીપકભાઈને મળવા 5 કિલો માંડવી મોકલું મારા વાલા. 5 કિલો અત્યારે સિઝન હાલાય ભાઈ ધોમ.
ના ભાઈ, જોતી નથી ભાઈ, ગેમિંગ વાળા ભાઈ. ઓલરેડી અમારે નાની એવી ખેતી છે. જઈએ ભાઈ રવિભાઈ, જો આ શનિ રવિનો ટાઈમ મળે તો. ઘણા દિવસથી આપણે ગયા નથી કંઈ. તમારે અગવડતા હતી ને મારે પણ કામ ઘણું બધું હતું, તો જવાનું નથી ક્યાંય, એટલે જ આપણે જૂના વિડીયો અપલોડ કર્યા છે. ચલો રવિભાઈ, દીપકભાઈ, મળીએ હવે પછી. બધા મિત્રોને જય માતાજી, શુભરાત્રિ મારા વાલા.